સ્ત્રીઓ વિશેનું આ કડવું સત્ય ફક્ત પુરુષોએ જ વાંચવું જોઈએ. એક. કોઈ પણ છોકરીને એવા શબ્દો ન કહો જે તમે તમારી બહેન કે દીકરી માટે સાંભળી ન શકો. બે. જ્યારે કોઈ સ્ત્રી સામે ઊભો રહેલો પુરુષ પોતાની બધી યુક્તિઓ ગુમાવવા લાગે છે, ત્યારે તે સ્ત્રીના ચારિત્ર્ય પર આંગળી ચીંધવાનું શરૂ કરે છે. ત્રણ. એક સારો પતિ તેની પત્નીના આંસુ લૂછી નાખે છે, પણ એક સારો પતિ તેના રડવાનું કારણ દૂર કરી દે છે. ચાર. ગળામાં મંગળસૂત્ર અને વાળના ભાગ પર સિંદૂર લગાવવું એ ફક્ત પરિણીત હોવાની સાબિતી છે, લગ્ન પછીની ખુશીની નહીં. પાંચ. સ્ત્રી જ્યાં સુધી લાચાર દેખાય છે ત્યાં સુધી તેને પ્રેમ કરવામાં આવે છે. જ્યારે તે પોતાના અધિકારોના સમર્થનમાં મોં ખોલે છે, ત્યારે તે તીક્ષ્ણ કરવત જેવું લાગે છે. આ કડવું સત્ય છે.